નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Raftaar News Bulletin. Raftaar News બુલેટિનમાં આપનું હાર્દિક સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. બોરસદના નિસરાયા ગામે ભામાશા મહેન્દ્ર પટેલ મેકદાદાની છવ્વીસ ફૂટ ઊંચી પ્રતિમાનું આવરણ કરવામાં આવ્યું. પ્રાપ્ત થતી માહિતી અનુસાર મિશ્રા ગામમાં આજે એક ઐતિહાસિક ગૌરવભર્યો દિવસ ઉજવાયો, જ્યારે ગામના ભામાશા દાનવીર મહેન્દ્રભાઈ પટેલ ઉર્ફે મેઘાદાદાનું ગામ લોકોએ અનોખા ભાવસર અને ભવ્ય અંદાજમાં સ્વાગત કર્યું. સેવા સદન અને શિક્ષણ સહિતના વિકાસની પ્ર- પ્રતીક બની ચૂકેલા ચરોતરના ભામાશા મેઘ દાદાની છવ્વીસ ફૂટ ઊંચી ભવ્ય પ્રતિમાનું લોકાર્પણ કરી હેલિકોપ્ટરથી ફૂલો વરસાવી ગામ લોકોએ ભેગા મળીને ભવ્ય યાત્રા સાથે કર્યું હતું. સમગ્ર મિશ્રા ગામ આ પ્રસંગે ઉત્સવમય માહોલમાં વર્કઆઉટ થઈ ગયું હતું અને વિકાસ માટે મેઘદાદાએ એક કરોડ રૂપિયાથી યોગદાન આપ્યું છે. શિક્ષણ ક્ષેત્રે સો કરોડ રૂપિયાથી વધુ દાન કરીને અને વિદ્યાર્થીઓનું ભવિષ્યને ઉજળું બનાવ્યું છે. ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોની સુખાકારી માટે ત્રણસો આવાસોનું નિર્માણ કરાવી માનવ સેવાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે.
જોરદાર તાળી.
છીએ માત્ર મેચ.
So, on behalf of them and on behalf of my family, હું બધાનો આભાર માનું છું.
અને એને વેચીને ખાવ ને એનું નામ સંસ્કૃતિ. અને ભારતીય સંસ્કૃતિની પરંપરા એમ કે છે કે હેજી તારા આગણિયા પૂછીને જો કોઈ
આ પ્રતિભા જે કરી છે ગામના લોકોએ, એમના માટે હું ઘણો આભાર માનું છું અને યુવરાજ જે અહીંયા આપણા આજે પધાર્યા છે એમનો પણ ઘણો આભાર માનું છું.
આજના શુભ અને પવિત્ર કાર્યક્રમમાં મેક દાદાને લઈને અમે બધા યુવાનો, નારી શક્તિ, વડીલો અહીંયા ઉપસ્થિત છે અને ખાસ કરીને દાદાની જ્યારે પ્રતિમાનું અનાવરણ છે ત્યારે અમારા જેટલા પણ યુવાનો અહીંયા છે અને જેટલા પણ આપણા મીડિયાના ભાઈઓના માધ્યમથી મને સાંભળે છે, એમનેથી નમ્ર અપીલ અને વિનંતી છે કે દાદાને એક માર્ગદર્શક તરીકે લ્યો. મેક દાદાને જે મહેનત રહી છે એમની જીવનભર, એમની જિંદગીમાં, છતાંય એક મોટા માણસ છે પણ પોતાના વતનને, પોતાના ઘરને યાદ કરીને અમેરિકાથી પાછું એક મોટું યોગદાન આપણા ભારત દેશના નગરજનોને, ગુજરાતના રહેવાસીઓને આપે છે. અમે મેક દાદાથી પ્રેરિત થઈને એમનેથી ઘણું શીખી શકીએ છે. અને ખાસ કરીને આજે આજના શુભ અવસરે જ્યારે મેક દાદાના પરિવાર પણ એમને સાથે એક મોટી સંખ્યામાં અમેરિકાથી આવ્યા છે, તો એમનો પણ આભારી છું. અને જેટલા પણ યુવાનો છે એમનેથી ફરી એ જ કહીશ કે મેક દાદાથી પ્રેરણા લ્યો અને એમનું જેવું એક જીવન જીવો.